હવે બીજો જે પ્રશ્ન આપણા મગજમાં ઉદ્ભવે છે કે as a state tax inspector શું વર્ક પ્રોફાઇલ આવે, શું કામ કરવાનું શું આવે? તો કામ કરવાની પ્રક્રિયા બહુ સરળ છે. તમે અહીંયા જ્યારે વર્ક પ્રોફાઇલની અંદર વાત કરીએ તો તમે સમજો, તમે ગુજરાતના સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની અંદર જોડાઓ છો, એટલે કે ગુજરાતનું જે ટેક્સ ડિપાર્ટમેન્ટ છે એની અંદર જોડાઓ છો. મોસ્ટલી જીએસટીનું જે ડિપાર્ટમેન્ટ આપણે કહેતા હોઈએ છીએ એની અંદર તમે જોડાઓ છો, ઇનડાયરેક્ટ ટેક્સીસના ડિપાર્ટમેન્ટની અંદર. આની અંદર તમારે કયા કયા કાર્યો કરવાના આવશે? તો એક તો કરદાતા તરીકે જે કરદાતાઓએ નોંધણી કરાયેલી છે એમનું નિરીક્ષણ, એમના ડેટા યોગ્ય ટાઈમે તમારે ઓડિટ કરવાના રહેશે, થોડુંક ધ્યાન રાખવાનું રહેશે. તમારે ડ્રાફ્ટ તૈયાર કરવા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે જે પણ તમારા ડિપાર્ટમેન્ટલ ડ્રાફ્ટ છે એને રેડી કરવાનું કામ રહેશે. ટેક્સના સંદર્ભમાં રેકોર્ડ્સ અને રિપોર્ટ્સ બનાવવા એ તમારું કામ રહેશે. તદુપરાંત વાત કરીએ તો આની અંદર ફિલ્ડ વર્ક પણ સમાવિષ્ટ હોય છે આપની. જે રીતનું આપણે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર બન્યા પછી વર્ક પ્રોફાઇલ મળે તો ઘણીવાર તમને ફિલ્ડ વર્ક પણ મળતા હોય છે, કે જ્યારે તમને ખ્યાલ છે કે એઝ અ ટેક્સ ડિપાર્ટમેન્ટના અધિકારી તરીકે તમારે જો કોઈ જગ્યાએ કોઈ તપાસ કરવા જવાનું આવે, કોઈ કર ચોરી કે કોઈ પણ બાબતની, તો એ પરિસ્થિતિમાં પણ તમારે જવું પડતું હોય છે. એટલે તમે જોવા જાઓ તો આ જોબની અંદર એવું નથી કે ખાલી ના ખાલી તમારે ઓફિસમાં બેસીને રહેવાનું છે, ફિલ્ડ વર્ક પણ આની સાથે એસોસિએટેડ જોવા મળે છે, તો એ પણ તમારા જોબ પ્રોફાઇલની અંદર આવે છે, તો એ ધ્યાનમાં રાખીશું. તદુપરાંત વાત કરીએ તો સર, કરના સંદર્ભમાં જે કાયદાકીય અને વિધેયક કાર્યવાહીઓ છે એ કાયદાકીય અને વિધેયક કાર્યવાહીઓ પણ આપને કરવાની આવશે, એની માટે પણ આપણે જવું પડશે. તો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના જોબ પ્રોફાઇલની વાત કરીએ તો બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રોફાઇલ છે, ખાસ કરીને એ વિદ્યાર્થીઓ માટે કે જે પોતાના જીવનની અંદર થોડુંક કહેવાય ને કે દેશના તરફેણમાં કે દેશ માટે સારું કામ કરવા ઈચ્છતા હોય, કાયદાકીય રીતે થોડીક પોતાના હાથમાં સત્તાઓ રાખવાનું પસંદ કરતા હોય, એવા વિદ્યાર્થીઓ માટે આ જોબ પ્રોફાઇલ બહુ સારી છે.